દર્શક મિત્રો, આજે આખો દિવસ gujarat રાજ્ય ચર્ચામાં રહ્યું હતું. સવારથી જે ધારાસભ્યો મંત્રી તરીકેની શપથ લેવાના હતા, દરેકને એક બાદ એક ફોન કોલ્સ આવ્યા હોવાના સમાચાર મળ્યા હતા. બાદમાં નો રિપીટ થિયરી વચ્ચે નવા મંત્રીમંડળમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કુલ 7 મંત્રીઓનું પુનરાવર્તન કરવામાં આવ્યું હતું, જ્યારે શપથ વિધિ બાદ નવા મંત્રીઓની કેબિનેટ બેઠક પણ યોજાઈ ગઈ હતી. કહી ખુશી તો કહી ગમના માહોલ વચ્ચે ગુજરાતના નવા મંત્રીમંડળની શપથવિધિ સંપન્ન થઈ ગઈ છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે તમામ મંત્રીઓની શપથ લેવડાવ્યા હતા અને ત્યારબાદ સ્વર્ણિમ સંકુલ 1માં નવા મંત્રીમંડળની પ્રથમ કેબિનેટ બેઠક યોજાઈ ગઈ છે, જે લગભગ 1.25 કલાક સુધી ચાલી હતી. ખાતાની ફાળવણી પણ થઈ ગઈ છે. જ્યારે હવે ગુજરાતની જનતાને પણ આશા છે કે નવા મંત્રીમંડળ gujarat રાજ્યની જનતાની આશા અને અપેક્ષા ઉપર ખરી ઉતરે અને જ્યાં કંઈ ખોટ રહી ગઈ છે એને જલ્દી પૂર્ણ કરે, જેથી જનતામાં જે અસંતોષની લાગણી છે એને ઠારી શકાય.